ગુજરાતના શિક્ષણને લઈને વિપક્ષ દ્વારા અનેકવાર સવાલો ઉઠાવવામાં આવતા હોય છે, પરંતુ હવે તો વાત ગુજરાતના શિક્ષકો પર આવી છે, કારણ કે ગુજરાતના શિક્ષકોને સરવાળા કરતા પણ આવડે છે કે નહીં તે એક પ્રશ્ન ઊભો થઈ રહ્યો છે. કારણ કે ઉત્તરવહી ચકાસણીમાં શિક્ષકોએ ભૂલ કરતા નવ હજાર જેટલા શિક્ષકોને એક કરોડ જેટલો દંડ ફટકારવામાં આવ્યો છે. નમસ્કાર, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું jayant dafda. આખું વર્ષ મહેનત કર્યા પછી વિદ્યાર્થીઓ પરીક્ષામાં એ વિશ્વાસ સાથે બેસે છે કે જ્યારે તેમની ઉત્તરવહી તપાસવામાં આવે ત્યારે તેમને સાચા માર્ક્સ આપવામાં આવે અને તેમના પરિણામમાં કોઈ ગેરરીતિ ન થાય. પરંતુ શિક્ષકોની ઉત્તરવહીમાં આવેલી સરવાળાની ભૂલને તમને વિચારવામાં મજબૂર કરી દેશે, કારણ કે બોર્ડની પરીક્ષામાં વિદ્યાર્થીઓને માર્ક્સ આપવામાં સરવાળાની ભૂલ કરનારા નવ હજાર બસો ને અઢાર શિક્ષકોને એક પોઈન્ટ ચોપન કરોડનો દંડ ફટકાર્યો છે. વિધાનસભા ગૃહમાં ધોરણ દસ અને બારની ઉત્તરવહી મૂલ્યાંકન જેવી ગંભીર કામગીરીમાં સંકળાયેલા નવ હજાર બસો ને અઢાર શિક્ષકોએ છેલ્લા બે વર્ષમાં બેદરકારી દાખવી હોવાની વિગતો સામે આવી છે. વિધાનસભામાં પાટણના કોંગ્રેસના ધારાસભ્ય કિરીટ પટેલના પ્રશ્નના જવાબમાં આ વિગતો બહાર આવી છે, જેમાં શિક્ષણ મંત્રીએ જવાબ આપ્યો છે કે વર્ષ બે હજાર બાવીસ અને વર્ષ બે હજાર ત્રેવીસ દરમિયાન ધોરણ દસમાં ત્રણ હજાર ત્રણસો પચાસ શિક્ષકો અને ધોરણ બારમાં પાંચ હજાર આઠસો ને અડસઠ, કુલ મળીને નવ હજાર બસો ને અઢાર શિક્ષકોએ માત્ર સરવાળો કરવામાં ભૂલ કરી હતી, જેથી શિક્ષણ વિભાગે આવા શિક્ષકોને એક પોઈન્ટ ચોપન કરોડનો દંડ ફટકાર્યો હતો. આમાં પણ વર્ષ બે હજાર બાવીસ અને વર્ષ બે હજાર ત્રેવીસ દરમિયાન ધોરણ દસમાં સાતસો ને સિત્યાસી શિક્ષક અને ધોરણ બારમાં એક હજાર આઠસો ને સિત્તેર, કુલ મળીને બે હજાર છસો ને સત્તાવન શિક્ષકોએ પચાસ પોઈન્ટ સત્તાણું લાખથી વધુનો દંડ ભર્યો નથી. શિક્ષકોને કરવામાં આવેલા દંડ પૈકી મોટાભાગના શિક્ષકોએ દંડની રકમ ભરી દીધી છે, પરંતુ ધોરણ દસમાં હજી સુધી સાતસો ને સિત્યાસી અને ધોરણ બારમાં એક હજાર સાતસો ને સિત્તેર શિક્ષકોએ દંડની રકમ ભરી નથી. આ બંને ધોરણમાં દંડની રકમ અનુક્રમે તેર લાખ અને બેતાલીસ લાખ થવા જાય છે. જે શિક્ષકોએ દંડ ભર્યો છે તેની રકમ બંને ધોરણની મળીને કુલ નવ્વાણું લાખ રૂપિયા થાય છે. શિક્ષકોની ભૂલના આ આંકડા સાંભળીને ગુજરાતમાં શિક્ષણનું સ્તરને લઈને તમને શું લાગે છે તે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. આ જ પ્રકારની વાતો અને સમાચારો સાથે ફરી મળીશું, ત્યાં સુધી આ વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.